રાણી રાધાજીની ચૂંદડી ચમકે છે, રાણી રાધાજીની ચૂંદડી ચમકે છે, એની ચૂંદડીમાં સોનેરી કોર મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે, એની ચૂંદડીમાં સોનેરી કોર મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે. એને હસ્તે તે ચૂડલો હીરાનો, એને હસ્તે શોભે ચૂડલો હીરાનો, એને દશે આંગળીએ વેઢ મોરીમાં, રાધાજીની ચૂંદડી ચમકે છે, એને દશે આંગળીએ વેઢ મોરીમાં, રાધાજીની ચૂંદડી ચમકે છે, રાણી રાધાની ચૂંદડી ચમકે છે, એની ચૂંદડીમાં સોનેરી કોર મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે. એને હૈયે છે હાંસડી હીરાની, એને હૈયે છે હાંસડી હીરાની, એને કંઠે 51 હાર મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે, એને કંઠે 51 હાર મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે, રાણી રાધાની ચૂંદડી ચમકે છે, એની ચૂંદડીમાં સોનેરી કોર મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે. એને કાને તે ઝુમકા મોતીના, એને કર્ણે તે ઝુમકા મોતીના, એણે પૂરી મોતીડાની માંગ મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે, એણે પૂરી મોતીડાની માંગ મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે, રાણી રાધાની ચૂંદડી ચમકે છે, એની ચૂંદડીમાં સોનેરી કોર મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે. એના મસ્તકે ટીલડી હીરાની, એના મસ્તકે ટીલડી હીરાની, એને કુમકુમ કેસરની આડ મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે, એને કુમકુમ કેસર કેરી આડ મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે. એના નાકે તે નતડી રત્ને જડી, એના નાકે તે નથડી રત્ને જડી, એમાં નાચે કડાયલ મોર મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે. એમાં નાચે કડાયલ મોર મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે. રાણી રાધાની ચૂંદડી ચમકે છે. એને સંગે તે આઠ આઠ સાહેલી, એને સંગે તે આઠ આઠ સાહેલી, આવી મળ્યા શ્રી મોહન લાલ મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે. આવી મળ્યા શ્રી મોહન લાલ મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે. એવા યુગલ સ્વરૂપને નિરખીને, એવા યુગલ સ્વરૂપને નિરખીને નાચે રસિક પ્રિયા બલિહાર મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે. નાચે રસિક પ્રિયા બલિહાર મોરીમાં, રાધાની ચૂંદડી ચમકે છે. રાણી રાધાની ચૂંદડી ચમકે છે.